ભારતી કિસાન સંઘ પ્રમુખ ગીરગઢડા તાલુકો આજરોજ અમે એક દિવસ માટે મામલતદાર કચેરી ગીરગઢડાની બહાર પ્રતિક ઉપવાસ ઉપર બેઠેલા છીએ અમારો પ્રશ્ન એ છે કે અઢાર નવે જે શોષિત ઇકો ઝોન મુદ્દે જે સરકારશ્રી દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું તેમાં વાંધા શોષણો મંગાવ્યા હતા તેમાં અમે ખૂબ રેલીઓ આવેદનો પછી ઓનલાઈન વાંધા અરજીઓ બધું કરેલ હોય છતાં એમની મુદત અઢાર નવે પૂરી થઈ અઢાર અગિયારે પૂરી થયેલ હોય છતાં કોઈ નિર્ણય આવેલ ન હોય તો અમે અમારા ખેડૂતોના હિતમાં આ બત્રીસ ગામોના હિતમાં સરકાર નિર્ણય કરે એવી અમે આશા અને અપેક્ષા રાખીએ છીએ તેના માટે એક દિવસના અમે ઉપવાસ કરીએ